નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો GND news. નજર કરીએ આજના મુખ્ય સમાચાર પર. વડોદરા શહેરની શિફા ચેરિટેબલ ટ્રસ્ટ વડોદરા દ્વારા વાડી ખાતે બવાહિર હોલમાં ધોરણ10 અને ધોરણ12ના 50 ટકાથી વધુ માર્ક લાવનાર વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓ એવા 750 બાળકોને ઇનામ અને સર્ટિફિકેટ આપી સન્માનિત કરાયા. પીરે તરીકત રફાઈ સાહબના સજાદા નસીન મોઇનુદ્દીન રિફાઈ ઉર્ફે નિયર બાબા નાઓ સાથે મધ્ય ગુજરાતના મુસ્લિમ સમાજના પ્રમુખ શ્રી કરીમભાઈ મલેક સાહેબનાઓ તથા માજી ડેપ્યુટી મેયર ચિરાગ શેખ સાહેબ અને અન્ય મહાનુભાવો હાજર રહ્યા હતા. જેમાં ઓપરેશન સિંદૂરના બાહોશ અને જાબાજના માનનીય સભ્ય સોફિયા કુરેશીના પિતા શ્રી તાજ મોહમ્મદ કુરેશી અને એમના ભાઈ શ્રી સંજય કુરેશી સાથે બોરીવલી મુંબઈથી પધારેલા શ્રી મહેન્દ્રભાઈ વસાણી સાહેબ સાથે, એ સાથે વડોદરા શહેરની 18 હાઈસ્કૂલના પ્રિન્સિપાલ નાઓને ટ્રોફી અને શાલ ઓઢાવી સન્માનિત કરવામાં આવ્યા. તેમજ આ મહાનુભાવો દ્વારા પ્રિન્સિપાલોને ટ્રોફી આપી અને બધા વિદ્યાર્થીઓને ઇનામ અને સર્ટિફિકેટ આપી સન્માનિત કરવામાં આવ્યા. તે વખતે વિભાજરે ટેબલ ટ્રસ્ટના પ્રમુખ મોહમ્મદ હુસેન શેખ ઉર્ફે જોનીભાઈ, અયુબભાઈ સકાવાળા, ઇકબાલ સૈયદ, ઇકબાલ મલેક, નઈમ મલેક, જાકીર જાકીર શેખ અને એડવોકેટ જુનેદ સૈયદ હાજર રહ્યા હતા.
तहे दिल से मुबारकबादी देता हूँ। अस्सलाम वालेकुम व रहमतुल्लाहि व बरकातहू। वैसे तो ये हज़रत खिताब का मौका है नहीं। जो बच्चे आए हुए हैं, आपको 750 बच्चों को फेलिसिटेट करना है, काफ़ी वक्त भी हो चुका है। बस मैं दो बातें कहकर अपनी बात ख़त्म करूंगा कि सबसे पहले तो मैं शिफा चैरिटेबल ट्रस्ट और उनके तमाम मेंबरान, जैसे मोहम्मद हुसैन साहब है और इनके जो सपोर्टर्स हैं, हमारे जाकिर साहब और शाहनवाज साहब और जो भी सपोर्टर्स हैं, उन तमाम को इस ज़बरदस्त महफिल के लिए बहुत बहुत मुबारकबादी देता हूँ। आप लोग जो बच्चों को फेलिसिटेट करके उनकी जो हौसला अफजाई कर रहे हैं, ये बहुत बड़ा काम है, क्योंकि हर बच्चा जो पास होता है, उसको ये उम्मीद होती है कि उसके मेहनत को अप्रिशिएट किया जाए और अगर वो मेहनत को पब्लिकली अप्रिशिएट किया जाए तो उससे और मोटिवेशन मिलता है। तो ये उम्मीद है कि आइंदा सालों में भी आप ये प्रोग्राम को जारी और सारी रखेंगे और इसी तरह बच्चों को मोटिवेट करते रहेंगे।
જે આ વડોદરાના વાડી ખાતે આવેલ બવાહિર હોલ ખાતે શિફા ચેરિટેબલ ટ્રસ્ટથી ના માધ્યમથી જે 10th અને 12thમાં જે લોકો વિદ્યાર્થીઓ 50થી વધારે પર્સન્ટેજ લાવે છે, એવા 750 વિદ્યાર્થીઓનું આજે સન્માન અને ઇનામ આપવામાં આવશે, સન્માન કરી.
પ્રિન્સિપલ આવ્યા છે, પ્રિન્સિપલ
આ પ્રિન્સિપલ એવી રીતનું છે કે અમારા રિલેટેડ, અમારા મોહલ્લાથી, અમારી સોસાયટીથી જે આસપાસની સ્કૂલો છે, જેના અંદર અમારા વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે, એવી 18 સ્કૂલોનું અલહમદુલિલ્લાહ અમે એના પ્રિન્સિપાલોને બોલાવે છે ને એમનું અમે સન્માન કરવાના છીએ, એવોર્ડ આપવાના છીએ.
આપનો પરિચય?
મેં મોહમ્મદ હુસૈન શેખ ઉર્ફે જોનીભાઈ, મેં શિફા ચેરિટેબલ ટ્રસ્ટનો પ્રમુખ છું.
એડવોકેટ શાહનવાઝ ખાન પઠાણ, હેલ્પિંગ હેન્ડનો સેક્રેટરી બોલું છું. આ શિફા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આજે તારીખ 14 જૂન 2025ના રોજ બરોડા શહેર અને જિલ્લાના જે 10મા અને 12મા માં જે લોકો સારા પર્સન્ટેજથી પાસ થયા છે એમનો સન્માનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, જેમાં કુલ 1000 વિદ્યાર્થીઓ શિરકત કરી રહ્યા છે. તો આ એક બહુ સારી નિશાની છે કે આપણા સમાજમાં આ અવેરનેસ આવી છે કે આટલા બધા વિદ્યાર્થીઓ સારા નંબરોથી પાસ થયા છે, તો આ લોકો જ ભારતનું ભવિષ્ય છે ને આવા કાર્યક્રમો તમામ ટ્રસ્ટોએ અને તમામ સંસ્થાઓએ કરવા જોઈએ કે જેનાથી ભણનાર વિદ્યાર્થીઓનું ને એન્કરેજમેન્ટ મળે અને એ લોકો આગળ વધે.
કેટલી સ્કૂલના પ્રિન્સિપલ આવ્યા છે? પ્રિન્સિપલને
ઓછામાં ઓછા 15 સ્કૂલના પ્રિન્સિપાલ આવ્યા છે. એમનું બી સન્માન કરવાનું છે કે એમની મહેનત થકી જ આ વિદ્યાર્થીઓ ઝળહળતી સફળતા પ્રાપ્ત કરી રહ્યા છે. ને જોનીભાઈ જે શિફા ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ છે અને એમની ટીમે ઘણી સરસ સરસ મહેનત કરી છે. અને આમાં વિશેષ બોરુ સ્કૂલના સંચાલક જનાબ નૈયર બાબાને બી એવોર્ડ આપવામાં આવે છે, કારણ કે પાછલા 2 વર્ષથી બોરુ જેવા વિસ્તારમાં 100% રિઝલ્ટ એમની સ્કૂલ આવી છે.
આપનો પરિચય?
મારું નામ શાહનવાઝ ખાન પઠાણ, એડવોકેટ, હેલ્પિંગ હેન્ડનો સેક્રેટરી.